નમસ્કાર. ગુજરાતમાં જેઓ શિક્ષક બનવાની તૈયારી કરી રહ્યા છે, એમના માટે એક ખૂબ જ મોટી અને મહત્વની અપડેટ આવી છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ એટલે કે TAT વિશે. એની મુખ્ય પરીક્ષાના માળખામાં એક મોટો સુધારો કરવામાં આવ્યો છે. તો ચાલો, આજે આ આખી વાતને આપણે વિગતવાર સમજીએ. તો સૌથી પહેલો સવાલ એ થાય કે આખરે બદલાયું છે શું? વેલ, જે મોટો ફેરફાર છે એ TATS અને TATHS એટલે કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંનેની મુખ્ય પરીક્ષાના પેપર 2માં થયો છે. આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી, આખું માળખું જ બદલી નાખવામાં આવ્યું છે. અને હા, આની સીધી અસર તૈયારી કરવાની રીત પર ચોક્કસપણે પડશે.
તો ચાલો, સીધા જ મુદ્દા પર આવીએ અને જોઈએ કે આ નવું પેપર 2નું માળખું છે કેવું. આ 100 માર્ક્સનું પેપર હવે કઈ રીતે વહેંચાયેલું છે, એની આપણે વિગતવાર ચર્ચા કરીએ.
ઓકે, તો અહીં સ્ક્રીન પર તમે જોઈ શકો છો આખું બ્રેકડાઉન. આ ટેબલ જોતાં જ એક વાત તો સ્પષ્ટ થઈ જાય છે કે હવે ભાર વર્ણનાત્મક જવાબો અને લેખન કૌશલ્ય પર વધુ છે. જુઓ, 35 માર્ક્સ, 28 માર્ક્સ, મોટાભાગના ગુણ લાંબા જવાબો માટે છે. ચાલો, આ દરેક ભાગને આપણે એક પછી એક સમજીએ.
સૌથી મોટો હિસ્સો, એટલે કે 35 માર્ક્સનો, એ છે વર્ણનાત્મક જવાબોનો. અહીં ઉમેદવારે લગભગ 150થી 180 શબ્દોમાં જવાબ આપવાનો રહેશે. આ એ વિભાગ છે જ્યાં વિષયની ઊંડી સમજ અને એને રજૂ કરવાની કળા બંનેની કસોટી થશે.
એના પછી બીજા નંબરે છે 28 માર્ક્સનો વિભાગ. અહીં પણ જવાબો લખવાના જ છે, પણ સૂચના મુજબ અને શબ્દ મર્યાદા થોડી ઓછી, લગભગ 100થી 150 શબ્દોની. એટલે કે અહીં પણ લેખન કૌશલ્ય તો મહત્વનું છે જ. પછી આવે છે 22 માર્ક્સનું સેક્શન, જે છે એક કે બે વાક્યમાં જવાબ આપવાનો. આમાં બહુ લાંબુ લખવાનું નથી, બસ ટુ the point, સચોટ જવાબ આપવાની ક્ષમતા ચકાસવામાં આવશે.
અને છેલ્લે જે 15 માર્ક્સ બચ્યા એ છે હેતુલક્ષી પ્રશ્નો માટે, જેમ કે ખાલી જગ્યા પૂરો કે પછી જોડકા જોડો. આ એવા પ્રશ્નો છે જે જ્ઞાનની ફટાફટ ચકાસણી કરશે. તો આ રીતે આખા 100 માર્ક્સ વહેંચાયેલા છે.
સારું, તો આ તો થઈ ફેરફારની વાત. પેપર 2નું આખું ચિત્ર જ બદલાઈ ગયું છે. પણ આ બધા ફેરફારોની વચ્ચે એ પણ જાણવું એટલું જ જરૂરી છે કે શું નથી બદલાયું, કઈ વસ્તુઓ પહેલા જેવી જ છે. અને આ વાત પર ખાસ ધ્યાન આપજો, આ જે પણ સુધારો છે એ ફક્ત અને ફક્ત મુખ્ય પરીક્ષાના પેપર 2 માટે જ છે. પ્રારંભિક કસોટી એટલે કે પ્રિલિમ્સ, એમાં કોઈ ફેરફાર નથી. અને એટલું જ નહીં, મુખ્ય પરીક્ષાનું જે પેપર 1 છે એ પણ યથાવત છે. એટલે ચિંતા કરવાની જરૂર નથી કે બધું જ બદલાઈ ગયું છે.
હવે આ જે ફેરફાર થયો એ કંઈ અચાનક નથી થઈ ગયો. એની પાછળ એક પૂરી ઓફિશિયલ પ્રોસેસ ફોલો કરવામાં આવી છે. તો ચાલો, એક નજર એના પર પણ નાખીએ કે આ નિર્ણય લેવાયો કેવી રીતે.
તો જુઓ, આખી પ્રક્રિયાના ત્રણ મુખ્ય સ્ટેપ્સ હતા. સૌથી પહેલાં રાજ્ય પરીક્ષા બોર્ડે સરકારને એક દરખાસ્ત મોકલી કે પરીક્ષાના માળખામાં ફેરફારની જરૂર છે.
એ પછી રાજ્ય સરકારે એ દરખાસ્ત પર ખૂબ જ ઊંડાણપૂર્વક વિચારણા કરી અને બધી બાબતો તપાસ્યા પછી સરકારે આ ફેરફારોને લીલી ઝંડી આપી અને એક સત્તાવાર ઠરાવ બહાર પાડ્યો.
અને આ બધું ક્યારે થયું એની તારીખો પણ આપણી પાસે છે. રાજ્ય પરીક્ષા બોર્ડે ઓગસ્ટ 2025માં દરખાસ્ત મોકલી હતી અને એના પર વિચારણા કર્યા પછી સરકારે જાન્યુઆરી 2026માં આ સુધારાને ફાઇનલ મંજૂરી આપી દીધી. હવે સૌથી અગત્યની વાત, અમે જે પણ કહી રહ્યા છીએ એની ખરાઈ કરવી ખૂબ જરૂરી છે. તો પોતે આ માહિતીને કેવી રીતે વેરીફાઈ કરી શકાય? ચાલો, અમે તમને બતાવીએ કે આ ઓફિશિયલ ડોક્યુમેન્ટ ક્યાંથી મળશે. સ્ક્રીન પર જુઓ, અહીં શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવેલ ઠરાવની બધી જ સત્તાવાર વિગતો છે, ઠરાવ નંબર સાથે. અને સુવિધા માટે અહીં એક ક્યુઆર કોડ પણ આપ્યો છે. બસ ફોનથી આ ક્યુઆર કોડ સ્કેન કરો અને સીધો જ આખો સરકારી ઠરાવ ડાઉનલોડ કરી શકાશે અને જાતે વાંચી શકાશે.
તો આ બધી માહિતી જાણ્યા પછી હવે સૌથી મોટો અને મૂળભૂત સવાલ એ ઊભો થાય છે કે આ જે નવું માળખું આવ્યું છે, જેમાં વર્ણનાત્મક લેખન પર આટલો બધો ભાર મૂકવામાં આવ્યો છે, એનાથી પરીક્ષાની તૈયારી કરવાની આખી સ્ટ્રેટેજી પર શું અસર પડશે? હવે તૈયારી કેવી રીતે કરવી પડશે? આ એક એવો પ્રશ્ન છે જેના પર દરેક ઉમેદવારે ગંભીરતાથી વિચારવું પડશે.